આપણે ખાઈ લેવી.
ચલો.
ચાલો હાલો, આપણે જવાનું તો પછી નોરતા જોવા. હું ને વિવાન પછી નોરતા જોવા જઈએ છીએ હવે. હાલ્યા જઈએ, હાલો.
खबरदार, बादशाह हो गए बादशाह, सिंधपति सुमाशा आ रहे हैं।
હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આપણે જાગી ગયા છીએ અને શિરાવા બે ગયા છીએ. હાલો શિરાવા. શા છે, મગનું શાક છે અને રોટલી છે. આવી જાવ શિરાવા. પછી થઈ ગયા હતા બપોરા, એટલે આપણે ઘરે વહી આવ્યા. આ મગનું શાક છે, આ ભાત છે, આ રોટલી છે, આ સાઈઝ છે, આ ફુલેવરનું શાક છે. એટલી વસ્તુ ખાવામાં છે. એટલે હાલો બધા ખાવા, આપણે ખાઈ લેવી.
ચલો.
ચાલો હાલો તો ખાવા બેસી જાવ બધા, જમી લેવી. પછી અમે બધાએ જમી લીધું. પછી બધા થઈ ગયા લાંબા, જમી જમી લાંબા થઈ ગયા હતા. તો આ અમારા વિવાનભાઈ છે, આ અમારા રુદ્રભાઈ છે.
ટાટા.
આ જો અમે ત્રણે બાપ દીકરો લાંબા થઈ ગયા છીએ ખાઈ ખાઈ. હવે આપણે આવી ગયા હતા વાડીએ. વાડીએ ભૂંજરા બહુ આવે ને તે ભૂંજરા કાઢવા આવી ગયા હતા. હવે આપણી ગાડી પડી છે. હાલ બોલ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અમાર
આપણે આવી ગયા હતા વાડીએ ભૂંજરા અટકાડવા. અને વાડીએ મહેમાન આવ્યા હતા પકડવા નહીં, એ અટકાડવા.
આપણે આવી ગયા હતા વાડીએ ભૂંગળા પકડવા.
પછી આપણે આવી ગયા વાડીએ. પછી વાડીએ આપણે મહેમાન આવી ગયા હતા. કોણ આવ્યું હતું મહેમાનમાં?
મારી આપણે અર્જુન મામા.
અર્જુન મામા આવ્યા હતા. તો આ અમારે મહેમાન આવી ગયા હતા આજ ભાવનગરથી, અર્જુનભાઈ. પછી અને આખા રીંગણાનું શાક બનાવ્યું હતું.
અમે ભાઈ આવ્યા છીએ. આખા રીંગણાનું શાક બને. અમિતભાઈ શાક બહુ બહુ વ્યવસ્થિત બનાવ્યું ભાઈ. અને એકવાર તમે અમિતભાઈની મુલાકાત એકવાર લ્યો, તમને આખા રીંગણામાં મજા આવે તો જ બકે બાપુ. આખા રીંગણા, બાજરાનો રોટલો, ડુંગળી અને શેકેલા મરચાના છાશ,
દીદી
જો તમે એકવાર મજા આવે તમને.
ભૂંગળા પકડવા.
ભૂંજરા પકડવા આપણે શીખડા છે બેટા. હે એ મકડી ભૂંજરા અટકાડવા આવ્યા હતા વાડીએ.
હા,
ભૂંજરા આવે ને એટલે હું
અટકાડવા ભટકાડવા.
હા બસ. હું લેવા હતો રુદ આપણે?
આ ભૂંદરા અટકાડવા, આ ભૂંદરા અટકાડવા.
આ વાડીએ ભૂંજરા આવી જાય એટલે ભૂંજરા કરવા આવ્યા હતા અમે.
A few moments later.
પેલા પગ મારા પગ નથી રે.
હાલો પછી અમે વાડીએ નીકળી ગયા હતા ઘર પર જવા માટે.
બે તો ખોડ દે અહીંયા.
આ રાતનો નજારો અમારા વાડીના ખેડો છે. તો આ અમારું ગામ આવી ગયું છે. બોલ તો ખરો વિવાન કાક.
ટાટા.
ટાટા નકરું નથી કહેવાનું, કાંઈક બોલ.
આ ગામમાં એ નોરતા ચાલુ થાય છે. અહીંયા અમારે નોરતા.
તો અહીંયા અમારા ગામમાં દાંડિયાસનું આયોજન છે, ઉષાભાઈ આયોજન છે. આ રૂપાઈ માતાનું મંદિર આવી ગયું. અમારું બસ સ્ટેશન છે.
અહીંયા અમારે ચાલો ગાઈસ, અમારે અહીંયા ગરબા ચાલુ છે.
હું હું ખાવું તારે?
મારે આઈસ્ક્રીમ. કોણ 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 કોણ?
હજી તો તું આખા રીંગણાનું શાક તો ખાઈને આવું બેટા.
અમે આખરા રીંગણાનું શાક.
જો દોસ્તો, આજે આખા રીંગણાનું શાક ખાઈને આવું છે અને આઈસ્ક્રીમ ખાવો છે. આઈસ્ક્રીમ જેવું એનું મોઢું નથી.
બીજું બોલો, બીજું બીજું બોલો અહીંયા.
જો
વીડિયો ચાલો, વીડિયો ચાલો.
આઈસ્ક્રીમ જેવાનું મોઢું નહીં.
મારે અહીંયા આપણે
ગાડી લાઈટ ચાલુમાં ડીમ થઈ ગઈ.
કાઢે બંધ કરી કે મેં જગ્યા જ નહીં, જગ્યા બહુ નહીં એમ.
કાંઈ નહીં, કાંઈ બંધ કરી દઈએ. બીજું નહીં, ઓલું બીજા બીડા કરી દે. ઓલું કરી લે ઠેલી.
હા, એ કાઢું છે.
હિન્દીભાઈ, અમિતભાઈ, તમને પંખામાં કઈ ખબર પડે?
બોલો બોલો. શેનો કયો પંખો?
પંખામાં અહીંયા આવો.
હાલો આપણે પૂગી ગયા ઘરે. હાલો આપણે જવાનું તો પછી નોરતા જોવા. હું ને વિવાન પછી નોરતા જોવા જઈએ છીએ હવે.
चलो भाई, देखो अब मैं क्या करता।
હાલ્યા જઈએ. હાલો જો આ ગાડી આપણી છે. આ ગાડી જે મહેમાન આવ્યા ને અર્જુનભાઈ, આ ગાડી અર્જુનભાઈની છે. એ નોરતા જોવા ગયેલા છે, આપણે જવાનું છે.
પોળો નાના.
હાલો તો આપણે નીકળી ગયા નોરતા જોવા હવે. હું ને વિવાન બે હાલ્યા જઈએ છીએ બે. હવે આગળ ઓલા પણ નોરતા રમાય છે.
અરે પ્રધાન ભીખાજી, અત્યારે રાજ કચેરીમાં શા માટે બોલાય?
શું કામ બોલાવી એમ? હમણાંથી તને જોઈ નહોતી એટલે બાપુ કે મારે ગાને વાલીને જોવી છે, બોલાય.
હોશિયાર, ખબરદાર, બાદશાહ કે બાદશાહ સિંધપતિ સુમાર શાહ આ રહે હૈ.
સિંધના સુમરા ખામોશ! અરે ચાલ ઉભો રહે. અરે નીચ નરાધર, તને સેનાપતિ કહેતા પણ શરમ થાય છે. એક મોંઘા પશુઓનો સહારો લઈને વીસ વીસ વર્ષના વેરનો બદલો લેવાયો હતો.
કરણ ઘેલા, મેં તને કહ્યું હતું કે પાટણ નગરીના આતમના દરવાજે મારો વાસ છે, માટે આવ કરણ ઘેલા, આવ આવ.
બીક લાગે.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
હાલો તો અમે નોરતા ઘરે જઈએ છીએ હવે. અમારા બે છોકરાને ઊંઘ ચડી હતી એટલે અમે ઘરે વહી જઈએ હવે.
આ જો મેં બબલા જો કેટલા બધા ભેગા કર્યા જો.
હાલો હવે અમે ઘરે જવા દેવી છે. અહીંયા અમારું ઘર આવી ગયું. હાલો તો અમે નોરતા ઘરે પૂગી ગયા છીએ. હવે અમને ઊંઘ આવે છે એટલે હવે સુઈ જવી.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश कर।
કાલે મળીએ હવે નવા વ્લોગની સાથે. Good night.